નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું સ્વાગત છે. સમાચાર છે કે પંચમહાલમાં દારૂ બંધીના ઉડ્યા લીરેલીરા. ત્રણ યુવકોએ બોલેરો જીપમાં ફૂલ સોંગ વગાડીને બિયર પીતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. હાથમાં બિયરના ટીન રાખીને જોખમી રીતે કાર હંકારતા અને કારમાં મુસાફરી કરતો વિડીયો વોટ્સએપ સ્ટેટસ અને ફેસબુક ઉપર સ્ટોરી મૂકી વિડીયો વાયરલ કરતા ઇસમો સામે કાર્યવાહી હાથ ધરાઈ, જેમાં ચાલુ કારમાં ત્રણ ઇસમો હાથમાં બિયરના ટીન રાખીને ટીમલીના તાલે નાચતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ મૂક્યો હતો. જેથી આ બાબતની જાણ વેજલપુર પોલીસને થતાં વિડીયોમાં દેખાતા ત્રણ નબીરાઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં ઝડપાયેલા ત્રણ ઇસમોએ બિયર પીધા બાદ વિડીયો રેકોર્ડ કર્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી વેજલપુર પોલીસ ત્રણેય ઇસમો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના કાનોડ પાસે બુટલેગર સહિત બે ઇસમો બોલેરો કારમાં બિયરની બોટલો હાથમાં રાખીને ટીમલી ગીતો ઉપર ઝૂમતા હતા અને તેમને વિડીયો સોશિયલ મીડિયામાં મૂકતા તે વાયરલ થયો હતો અને વેજલપુર પોલીસને સમગ્ર મામલાની જાણ થતાં તાબડતોડ ચેકિંગ કરીને કાર સાથે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી હતી. જેમાં પોલીસે બોલેરો બોલેરો કાર સહિત બિયરની બોટલો જપ્ત કરી પ્રોહિબિશન સહિતના ગુના નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.